મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, આજનો વિડીયો શરૂ કરતા પહેલાં તમને બધાને નાનકડી રિક્વેસ્ટ છે, ચેનલનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ મિત્રો સાથે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. તમને દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે માત્ર આપણે ફોટા સેન્ડ કરી વિડીયો બનાવતા શીખડાવશું. તો આજે આપણે તમને જબરદસ્ત એક બર્થડેનો video edit કરતા શીખડાવશું, તે પણ ખાલી તમારા ઇમેજ ચેન્જ કરીને. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળે છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે.
આજે તો મારા ભાઈનો બર્થડે છે. બાવન બજાર.
ડેમોની તમે જે વિડીયો જોશે, વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તો બ્રાઉઝર ઓપન કરીને ગૂગલની અંદર સર્ચ કરજો ALPESH CREATION zero one. તો નીચે તમને આ સાઇટ જોવા મળશે ALPESH CREATION zero one લખેલી, એના પર ક્લિક કરજો. ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે. અહીંયા આગળ એક સર્ચનું આઇકન જોવા મળશે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે દસ ઓગણચાલીસ. રેડી, દસ ઓગણચાલીસ લખી સર્ચ કરશો એટલે નીચે તમારા પાસે ટાઇટલ કોડ થંબનેલ આવે છે, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એક પોસ્ટ ખુલશે. પોસ્ટની અંદર તમારે સેજ ઉપરની તરફ કરી નીચે જવાનું. પોસ્ટ જ્યાં પૂરું થશે એટલે તમને આ લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દેજો એટલે તમારી પાસે જે ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવશે. અને એકવાર તમે પ્રોજેક્ટને એડ કરી લેશો, હવે તમારે કાંઈ પણ મહેનતની જરૂર નથી, બસ ખાલી તમે ઇમેજ ચેન્જ કરી વિડીયો બની જશે. તો નીચે જે ઇમેજ છે આપણે આ ઇમેજ ઉપર ક્લિક કરીશું અને અહીંયા આગળ ઓપ્શન આવશે કલર અને ફિલનો, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી જે નીચે નંબર રહેશે એ નંબર પર ક્લિક કરી દેવાનું રહેશે. અને અહીંયા આગળ આપણે જે ફોટો એડ કરવો હોય તે ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરવાનું છે, એટલે એક ફોટો આપણો આગળ સેન્ડ થઈ ગયો છે. હવે આ બે ઇમેજ તમારે સેન્ડ કરવાનું છે. તો આ બે ઇમેજ તમને ઉપર એક ગ્રુપની અંદર જોવા મળશે. એક ગ્રુપ તમને અહીંયા આગળ દેખાડ્યું છે અને એક ગ્રુપ અહીંયા આગળ દેખાડ્યું છે, બે સેમ છે. આ જે ગ્રુપ છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપનો ઓપ્શન આવશે, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નીચે તમને ઇમેજ દેખાશે, ઇમેજ ઉપર ક્લિક કરી કલર અને ફિલનો ઓપ્શન છે એના પર ક્લિક કરી નીચે નંબર છે એ નંબર પર ક્લિક કરવાનો અને તમારે બીજો ફોટો સિલેક્ટ કરીને લઈ લેવાનો છે. પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું. તમારો ફોટો આગળ એડ થઈ ગયો છે. બસ આવી રીતે તમારે બે ગ્રુપ સેન્ડ કરી દેશો એટલે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. ઉપર નીચે એક નામ લખેલું આવેલું છે હેપી બર્થડે વિજય. તો આ વિજય છે તે અહીંયા આગળ લખેલું દેખાડ્યું છે. વિજય ઉપર ક્લિક કરી એડિટ ટેક્સમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમારે જેનું પર બર્થડેનો વિડીયો બનાવે તેનું નામ લખી દો અને રાઇટના આઇકન પર ક્લિક કરી દો. કોઈ પણ ફંડની જરૂર નથી. આટલું કરશો વિડીયો તમારો બની જશે. વિડીયો બનાવવાની રીત તમને સારી લાગે, પસંદ આવે તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જાઓ. તો દરરોજ આપણે આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે નવા નવા વિડીયો બનાવતા શીખડાવશું. મળશું એક નવા વિડીયોની અંદર. ચેનલજી ગુડ બાય.